નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
બારડોલી તાલુકાના બાલદા ગામની દૂધ મંડળીમાંથી મળેલ બાતમીના આધારે ડેપ્યુટી મામલેદાર પુરવઠા વિભાગના કલ્પનાબેન ગામિત તથા જેનિસભાઈ ટેલરે રેડ કરી એક અનાજ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો હતો, જ્યારે ટેમ્પો ચાલક ટેમ્પો સ્થળ પર મૂકી ભાગી છૂટ્યો હતો. આ રેડ દરમિયાન ટેમ્પોમાંથી અંદાજિત વીસથી એકવીસ ગુણ ઘઉં અને ચોખાનો જથ્થો મળી આવ્યો હતો. આ અનાજના જથ્થાને મઢી સરકારી ગોડાઉનમાં સીલ કરવામાં આવ્યો છે.
બાલદા મંડળીની ફરિયાદ આવતા અ, મંડી પર તપાસ કરતા ટેમ્પો મળી આવેલો છે. ટેમ્પાને લઈને અ, મળી ગોડાઉન પર કબજો આપેલો છે અને ત્યાંથી તપાસની હાથ ધરીશ.
માલિકનું નામ શું?
બાલદા મંડળી.
ટેમ્પો ચાલકનું નામ?
હા, ટેમ્પો ચાલક ફરાર થઈ ગઈ છે.
Anjesh Parikh, AB forty eight news, Madhi.